તો આજે તો ગયા આનંદપરની કટિંગે આપણે બકાલું વેચવા. વેચતા તો વેચાઈ ગયું, પણ અહીંયા માથું દુખી ગયું, એટલી બધી ગળદી હતી. તો સ્વાગત છે તમારું બધાનું એક મારા વાસી બ્લોગમાં. પડી ગઈ છે સવારને આપણે તો આજે ચીરાવીને જવાનું છે ગુવાર વીણવા. તો બની ગયો છે સાન ખાખરા ને આપણે તો ખાઈ લેવાનું છે. હાલો, જેને ચા પીવું હોય એને. તો આ ચા છે, આ ખાખરા છે. તો આપણે ખાઈને વ્યૂ જવાનું છે ગુવાર વીણવા. તો બન્યા રહ્યો મારા મિની વ્લોગમાં. તો ફાઇનલી જો આ ઠેલી લઈ લીધી છે, આપણે જવાનું છે અહીં ગુવાર વીણવા. ગુવારની બાકાજી કી બોલાવી દેવાની છે. તો ફાઇનલી ગુવારમાં પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. ગુવાર જો બધે વીણવાનો જ છે. અને આપણે ઠેલી લઈને આવી ગયા છીએ, સાહે ચડી જઈ. જો બાપા ઉતારે છે એકલા એકલા. અને હવે આપણે ઉતારવા માંડવાનું છે, આપણે અહીં ચાલુ કરવાનું છે. તો મંડવી ઉતારવા ઘડી. તો આવી ગયા છે આપણા મમ્મી ઈ વીણાવા. ગુવાર ગુવાર ખાવો હોય તો લઈ જજો અમારા ઓલીથી ગુવાર. તો ઘણી બધી મહેનત બાદ મેં અને મારા પપ્પાએ થોડોક ગુવાર વીણી લીધો. એ પણ વીણે છે અને હજી વીણવાનો છે. મેં એટલો વીણ્યો છે અને હજી તો જાજો વીણવાનો છે આપણે. તો આપણે તો જલ્દી જલ્દી ઉતારીને આપણે જવાનું છે આનંદપરની કટિંગ ગુવાર વેચવા. તો ફાઇનલી હવે ગુવાર વીણાઈ ગયો છે અને હવે હારો બારો કરીને કટિંગ લઈ જવાનો છે. કાલની ઘોડે જેમ ભીંડો લઈ ગયા હતા. તો આટલો ગુવાર થયો છે. આ ભીંડો છે, તમને ખબર છે. આ ગુવાર હજી ઘીરે પડ્યો છે અને આ આપણી પાસે થઈ ગયા ઘર તરફ હાલતા. અને હારો કરીને વૈયા જાય શિવાનંદ પર કરીએ દેવા. જોઈ શકો છો કેટલો ગુવાર થઈ ગયો આપણે, 1000 મણ થઈ ગયો છે ગુવાર. ગુવાર ભાવ આવે હારો, લઈને જાવી કિન્ને હારો. તો ફાઇનલી તો અમે હવે રેડી કરીને હવે નીકળી ગયા છે આનંદપરની ચોકડીએ. અને તમારે જો ભાવ જાણવો હોય તો બન્યા રહો અમારા મિની બ્લોગમાં. ના તમને બધા ગુવાર છે, ભીંડો છે, દૂધી, ફુલાવર બધાની માહિતી મળી રહી છે, શું ભાવ હાલે છે. તો બન્યા રહો અમારા મિની બ્લોગમાં જાણવા માટે. ફાઇનલી આપણે આનંદપરની ચોકડીએ જવા માટે રોડે ચડી ગયા છીએ અને ટાઈમ થઈ ગયો છે 12:30ની આજુબાજુ, એટલે જલ્દી પહોંચવું પડશે, નકર પછી ભાવ નહીં આવે. પહોંચી ગયા છે ગુવાર લઈ. ગળદી હાલ તો છે નહીં કઈ એવી બધી, પાછળથી જવાનો વારો છે બધાનો. લગભગ હરાજી થવાની આજ.
આજ તો પાછળથી જવું પડ્યું છે. કાલ તો આગળ હટ વી આવ્યા હતા. આજ પાછળથી જવાનો વારો છે, લગભગ હરાજી થશે આજ. તો બન્યા રહ્યો મારા મિની બ્લોગમાં. તો પહોંચી ગયા છે અંદર. તો ગરદી બહુ છે, બધા દલાલી અહીં લે. ગાડીઓની લાઈનો લાઈન થઈ ગઈ અહીંયા. વારો આવે કે ન આવે કાંઈ ખબર નહીં આપણને. ફૂલ ગરદી થઈ ગઈ, જો બધા ઊભા છે બકાલું વેચવા માટે. એમાં આપણે સમાવેશ થઈ જાય, આપણે ઊભા રહી ગયા છે. કાલ તો હટવારો આવી ગયો, પણ આજ એવું લાગતું નથી કે હટવારો આવશે. ગરદી એટલી છે કે વારામાં જ રહેવું પડશે આજ તો. તો ફાઇનલી જો 120ની ચીઠી મળી ગઈ છે, 120 રૂપિયા કિલો ગુવાર. અને એટલો ગુવાર છે અને 120ની ચીઠી આપી દીધી છે. આપણે લાગશે કે લેવો છે તો દઈશું. ઘડીક રેવી શું થાય છે, જો ભાવ વધશે તો આપણે એને દઈ દેવાનો અને આ ચીઠી જવા દેવાની, ફેંકી દેવાની. તો ફાઇનલી આપણે ઝાઝો ટાઈમ લીધો અને આપણે 120 રૂપિયામાં ગુવાર આપી દીધો. અને હવે વ્યા જઈશું ઘરે. બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા 1:30, 2 વાગી ગયા છે. અને પૈસા લઈને ઘરે વ્યા જઈશું. ફાઇનલી તો ગરદી તો કાંઈ મટતી છે નહીં કટિંગે. અને આપણે હવે તો ટાઈમ થઈ ગયો એટલે આપણે તો હવે વયું જઈશું. તો આપણો વિડીયો કેવો લાગ્યો તો જરીક લાઈક કરી દીજો, કોમેન્ટ કરી દીજો અને જરીક શેર કરી દીજો. તો જરીક આપણે પાણી પાઈ દેવી ગાડીને, નકર ખૂટી જશે ગાડીમાં. આવી ગયા પેટ્રોલ પંપે, થોડુંક પેટ્રોલ પુરાવીને હવે તો ઘરે વ્યા જઈશું અને ચોકડીએથી.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા મિની વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.